વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવં શુભ કાર્યેષુ સર્વદા સર્વમંગલ મંગલ્યે શિવે સર્વત્ર સાધિકે વિનાયકં ગુરુવાણુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરં સરસ્વતી પ્રણયાતમ સર્વકાર્યાર્થં સિદ્ધેદ સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ દેશા મંગલમ દેશ્યામ સ્વસ્તિ તિલકં કુર્યાતમ સ્વસ્તિ ના ઇન્દ્રો રજસવાઃ સ્વસ્તિ નઃ પુરુષા વિશ્વવેદાઃ સ્વસ્તિ યક્ષાઃ રક્ષો અરિષ્ટદેવી સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ મેઘદત્વા મરુતઃ સુષિમાનો ભવન્તુ મહાનો ભદ્રં કર્ણિમ હરિઓમ મહાયાશિષમ ઇતિ ભવની સ્વા. ત્રીજી વખત માધવાય નમઃ સ્વાહા. ચોથી વખત અખંડિત અક્ષરધામ ચોખા ચડાવજો નરેશભાઈ. દીપમ દર્શયામિ સદા નૈવેદ્યમ સમર્પયામિ.
એપીએમસીના ચેરમેન શ્રી રોહિતભાઈ જાદવ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી નવઘણભાઈ ઠાકોર, તાલુકા પંચાયત સદસ્ય.
શ્રી હાર્દિકભાઈ પટેલ અને અમદાવાદ જિલ્લા ન્યાય સમિતિના ચેરમેન પ્રમુખ દશરથભાઈ પટેલ અને ડેલિગેટ નવઘણભાઈ, રોહિતભાઈ અને કે આવડી બહોળી સંખ્યામાં માંડલમાં પહેલો કાર્યક્રમ છે આ ગ્રામ પંચાયતની અંદર ને હાર્દિકભાઈનું જે બજેટ અમને ફાળ્યું એથી હું દિલથી વાત કરું છું કે કે પહેલું એવું બજેટને ત્રણ લાખ રૂપિયા આપી અને મારું મનોબળ વધાર્યું છે. આજ સુધી મેં કાયમ માટે જિલ્લા ડેલિગેટ હોય ડેલિગેટ હોય કે તાલુકા પંચાયતના ડેલિગેટ હોય કે સંસદ સભ્ય હોય, જ્યારે જ્યારે જ્યાં જ્યાં જઉં ત્યાં માંડલ માટે કંઈક ને કંઈક માગું જ છું અને માગવાનો મારો હક છે. જ્યાં સુધી પાંચ વર્ષ સુધી મને જાણે આ માંડલના નગરોએ ભાઈઓ બહેનોએ જે સાથ સહકાર આપ્યો તેથી મને આ હાર્દિકભાઈ આપણું પાંચ વર્ષમાં સારું દેખાય અને જિલ્લાના અમારા ડેલિગેટ છે ભીખાભાઈ વાઘેલા.
દરેક સભ્યો ઉપર આવી જાય સ્ટેજ ઉપર.
માંડલ પંચાયતના દરેક સભ્યોને સરપંચ શ્રીનું નિમંત્રણ છે કે તેઓ સૌ સ્ટેજ ઉપર પધારે.
હાર્દિકભાઈ પાછા જાઓ.
તમામ સભ્યશ્રીઓ સાલારને અને જેઠા આપણે સૌ તાળીઓના ગડગડાટથી સન્માનને વધાવીશું. તાળીઓ તો પાડી શકાય.
ચાલો સરપંચ બોરા છો.
અમુક કાકાનું સ્વાગત કરવા માટે હું અશોક રોહિતભાઈ જાદવ તાલુકા પંચાયત સભ્યનું સન્માન કરે. તાળીઓ પાડો, તાળીઓ પાડો બધા. આપણે કરીશ આપણા
આગળ જવા દો.
વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારનું સૌથી મોટું ગામ અને સૌથી મોટી પંચાયત એટલે માંડલ ગ્રામ પંચાયતના એક કરોડ રૂપિયાથી વધુ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત માંડલ જિલ્લા પંચાયતના સદસ્ય અને હમણાં જ અમદાવાદ જિલ્લા પંચાયતમાં ન્યાય સમિતિના ચેરમેન બન્યા છે એવા માન્ય ભીખાભાઈ વાઘેલા એટલે કે નરેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય કૈલાસબેન, તાલુકા ભાજપના પ્રમુખ અને સતત તાલુકાની અંદર ભાજપનું સંગઠન મજબૂત થાય, લોકોને વિવિધ સેવાનો લાભ મળે એના માટે મહેનત કરતા માન્ય દશરથભાઈ, જિલ્લા ભાજપના મંત્રી અને આજ ગામના એવા બેન કીર્તિબેન, મારી સાથે મંચ ઉપર કોઈ મોટો કાર્યક્રમ એટલે કે સરકાર તરફથી એક બે ત્રણ કરોડ રૂપિયાની જાહેરાત થાય એટલે એનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ થાય. પણ અમારા બધાની લાગણી એવી હતી કે માંડલ ગામને એટલે કે દસ હજારની વસ્તીનું આ ગામ, આ ગામને એક કરોડ રૂપિયા અને ત્રણ લાખ જો મળતા હોય અને એમાં જિલ્લા પંચાયતના સદસ્ય ભીખાભાઈ, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત, આ બધાના સહયોગથી આ સુંદર મજાની ગ્રાન્ટ આ ગામના વિકાસમાં વપરાતી હોય તો એવું માનું છું કે બધાને ખબર હોવી જોઈએ કે કયા કયા વિસ્તારની અંદર આ ગ્રાન્ટ વપરાય છે અને એના માટે માન્ય સરપંચે આજે સંયુક્ત રીતે આ કાર્યક્રમ કર્યો એ બદલ હું પહેલા તો માંડલ ગ્રામ પંચાયતને અને સૌ સદસ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું.
અત્યાર સુધી અનેક ગ્રાન્ટો તમારા ગામમાં આવી હશે, કોઈને ખબર પણ ના હોય કે કયા વિસ્તારમાં કેટલા રૂપિયા વપરાઈ ગયા. આપણે ટોટલ તમારા ગામની અંદર બાવીસ એવી જગ્યાઓ દરેક સમાજને આવરી લેવાય, મુખ્ય રસ્તાઓ આવરી લેવાય, એ પ્રકારે રૂપિયા એક કરોડથી વધુ રૂપિયા અત્યારે નાખ્યા છે. હું એવું માનું છું કે આટલા પૈસાથી આ ગામના વિકાસમાં કદાચ હાથીની હાથીની ઉપર ખાલી એનો કાન શણગાર્યો એ પ્રમાણે જ દેખાશે, કેમ કે દસ હજારની વસ્તીનું ગામ છે એટલે લગભગ વીસ પચીસ કરોડ રૂપિયા ગામમાં નાખીએ તો જ વિકાસના કામો મોટા પ્રમાણમાં દેખાશે. અને આ ગામની અંદર સૌથી મોટો જો કોઈ પ્રશ્ન હોય તો ઘણા વિસ્તારની અંદર ગટરના પ્રશ્નો છે, ઘણા વિસ્તારની અંદર પાણીના પ્રશ્નો છે, અને આ પ્રશ્નોનું નિરાકરણ આવે એના માટે વિશેષ પ્રયાસ અમે સરકાર સાથે બેસીને કરવા માંગીએ છીએ. હું સોસાયટી વિસ્તારમાં જઉં કે અંદર પરા વિસ્તારમાં જઉં એટલે બહેનો અમારી ઘણીવાર રાહ જોઈને જ ઊભી હોય કહેવા માટે કે હાર્દિકભાઈ ગટરનો પ્રોબ્લેમ છે, પાણીનો પ્રોબ્લેમ છે. અને આવું આવું એક જાહેર મંચ ઉપરથી એક ગામના દીકરા તરીકે કે રાજકીય આગેવાન તરીકે સ્વીકારવું પડે કે આ તકલીફો છે અને આ તકલીફોનું સમાધાન કાયમી થાય એના માટે ધારાસભ્ય તરીકે અને રાજ્યની સરકાર સંપૂર્ણપણે તત્પર છે. અને અમે એવું ઈચ્છી રહ્યા છીએ કે આવતા એક વર્ષના સમયગાળાની અંદર આખી ગ્રામ પંચાયતને સાથે રાખીને ગટરનો પ્રશ્ન અને પાણીના પ્રશ્નનો કાયમી નિકાલ આવે એના માટે અમે તમને વચનબદ્ધ છીએ અને આવનાર દિવસમાં બધા કરવા માંગીએ છીએ. પણ મારી આ બધા જોડે એ વિનંતી પણ છે કે આ બધું કામ થઈ જશે, ગટરના પ્રશ્નો કાયમી નિરાકરણ આવી જશે, પણ એક વિનંતી તમને બધી મારી બહેનોને કરવા માંગુ છું અને જે પશુપાલન સાથે જોડાયેલા હોય એ લોકોને પણ કરવા માંગુ છું. મારા વિરમગામની અંદર આજ પણ સિત્તેર ટકા ઘરની અંદર મારી માં ચકલી નથી, તૂટેલું વેલણ લગાવતા હોય છે.